ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિક્રમભાઈ આવી ગયા છે, આજે એમની પૂજા વિધિ છે, તો ચાલો જઈએ. તો મિત્રો, આ છે ખોડિયાર માતાનું મંદિર. આ છે રાધે કૃષ્ણ, જલારામ બાપા, હનુમાન દાદા. આ છે લક્ષ્મી નારાયણ. આ છે બરિયાદેવ મહારાજ. આ છે વૈજનાથ મહાદેવ મંદિર. ગણપતિ દાદા. તો મિત્રો, આ છે સરસ મજાનું મંદિર, આપ જોઈ શકો છો. મિત્રો, આ છે વૈજનાથ મહાદેવ મંદિર, આપ જોઈ શકો છો. સરસ મજાનું મંદિર. મિત્રો, આપ જોઈ શકો છો વૈજનાથ મહાદેવ મંદિર, સરસ મજાનું મંદિર છે. તો મિત્રો, વિક્રમભાઈ પૂજા વિધિ કરવા બેસી ગયા છે, તો ચાલો બતલાવું.
શાસો ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યા ચિરકાલ સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ તથા અખિલ ભય વ્યાધિ જરા પીડા મૃત્યુ તથા જન્મરાશેઃ સકાશાદ્યે કેચિત વિરુદ્ધ ચતુર્થ અષ્ટમ દ્વાદશ સ્થાન સ્થિત વ ક્રૂર ગ્રહાસ્તેહિ સુજિતમ શુચિષ્ય તત્સંતતિ વિચ્છિન્ન અભિવૃદ્ધિ અર્થમ આદિત્ય આદિ નવગ્રહ અનુકૂલતા સિદ્ધિ. દ્વાદશ સ્થાન સ્થિત ક્રૂર મંગલ દેવતા શાંતિ. નાગનદ્યો गिरियस्तेन વિષ્ણુપદાनि ચ તેનાય પ્રમણત પુણ્ય પુણ્યાः દીર્ઘમાયુરસ્તુ સ્વસ્તિ ભવન્તુ પ્રિયવન્તુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. ઓમ હ્રીં દીર્ઘાનાગનદ્યો गिरियस्तेन વિષ્ણુપ્રદાनि ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ઇતિ સ્વસ્તિ ભવન્તુ બ્રુવન્તુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. અંગે હરિચંદનમ સુલલિતમ કંઠે મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ. કુંડના અંદર જે જે દેવતાઓનું પૂજન છે, કુંડની અંદર જે જે દેવતાઓનું પૂજન કર્યું, ભૂમિ, અનંત અને કુલ બધા છે, એનું પણ પૂજન કરવાનું. ડાયરેક્ટ શુદ્ધ દેવાય આપી દે એ પણ. સ્વાહા. મૂકી દો, મૂકી દો, મૂકી દો. ચાલો, પકડી રાખો, પકડો જમણા.
તો મિત્રો, વિક્રમભાઈની પૂજા વિધિ પતી ગઈ છે. હવે આપણે જઈએ ઘરે જમવા માટે. તો ચાલો. તો મિત્રો, ઘર આવી ગયું છે. હવે આપણે જઈશું ઘરે.
તો મિત્રો, ઘરે જમી લીધું છે અને હવે આપણે વિક્રમભાઈને ખેતર બતલાવા લઈને આવ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતલાવું. તો મિત્રો, ખેતર આવી ગયું છે અને વાંદરાઓએ નુકસાન કરેલું છે. રોજોએ નીલગાય આવીને ખાઈ જાય છે બધા દિવેલા. આપ જોઈ શકો છો, અહીં ઊભા છે આપણા વિક્રમભાઈ, જુઓ આપ જોઈ શકો છો એ ખેતર છે આપણું. તો આપણું ખેતર ભાઠામાં આવેલું છે. પાછળ જોઈ શકો ત્યાં નદી છે. ચાલો બતલાવું. મિત્રો, આપ જોઈ શકો છો આ છે નદી અને આ છે બાજુમાં આપણું ખેતર. ચોમાસામાં વધારે પાણી આવવાથી ખેતરમાં પણ ઘૂસી જાય છે. આપ જોઈ શકો છો. આપણી જોડે છે વિક્રમભાઈ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણું આ નદી કિનારે જ ખેતર છે ભાઠામાં. આપ જોઈ શકો છો લાંબા પટ્ટામાં ખેતર છે. આ વિક્રમભાઈ ઊભા છે, બધું જોવે છે. પ્રાચી, ખેતરમાં કેવું મજા પડી ને?
હા, બહુ મજા આવી.
મજામાં.
મજા પડી?
હા.
બધે ફર્યા ખેતરમાં.
ખેતરમાં ફર્યા બધે?
હા.
હા.
કઈ કઈ ફરી તું? બધા ખેતરમાં ફરી?
હા, તુવેરવાળા ખેતર મેં, કપાસ મેં, દિવેલા ખેતર મેં.
હા, તુવેર, કપાસને
આ દિવેલા ખેતર મેં ઊભા.
દિવેલા ખેતરમાં અમે અને નદી પણ જોઈ.
હા, હવે તને
આ નદી છે, આ નદી છે.
આ નદી છે.
એવું નદી જોઈ ને?
કપાસ મેં અને આ નજીક
હા, હવે બીજા ખેતર જઈશું ને આપણે?
આ નદી. હા, આગળ ચાલો.
હા,
અને કયા આગળ જવાનું કીધું મમાએ પછી તને? કઈ લઈ જવાનું કીધું?
છાપરીવાળા ખેતરમાં.
છાપરીવાળા ખેતરમાં.
ચાલો તા. તો મિત્રો, આપણે હવે બીજા ખેતર જઈ રહ્યા છીએ, જ્યાં આપણી છાપરી છે, કપાસ છે ખેતર, કપાસના ખેતરવાળી છાપરી છે, ત્યાં લઈને જઈએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, બીજા ખેતર આવી ગયા છે છાપરીવાળા અને આગળ પ્રાચી હિંચકા ખાઈ રહી છે અને વિક્રમભાઈ પાછળ બેઠા છે ખાટલા ઉપર. પ્રાચી, હવે આપણે કઈ જવાનું છે?
હવે બાગ જવાનું છે.
પ્રાચી, હવે આપણે કઈ જઈશું?
એ પર હવે જવાનું છે.
તઈ શું કરીશું?
ત્યાં ગાઈશું.
એવું લસરપટ્ટી હોય છે તઈ?
ત્યાં આગળ બધું ગાઈશું.
સારું.
મફત પૈસા આપવાના નહીં.
નહીં.
અને લસણપટ્ટી ખાઈશું.
સારું.
લસપટ્ટી, હિંચકા.
સારું, તો ચાલો જઈશું.
ચકેરી
હવે છે ને અમે ઝોપડી પર આવ્યા છે. ઝોપડી કન આવ્યા છે.
એવું ઝૂંપડી કહેવાય, શું કહેવાય?
ઝૂંપડી લી.
ઝોપડી કન આવ્યા છે.
સારું.
હવે જવાના છે એપલ હોટલે.
સારું,
તે જઈશું હવે પાણી પીને.
તો ચાલો. સારું. મિત્રો, દૂધ નથી એટલે ઉકાળો બનાવવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. વિડીયોમાં બનાવી રહેજો.
સારો ઉકાળો લાગે.
તેમાં એમની ફરી હાથ તો ખાઈને પીએ.
વિક્રમભાઈ ઉકાળો પીવા મળ્યા છે. કેવો લાગે છે વિક્રમભાઈ ઉકાળો? સારો બન્યો ને?
મસ્ત બન્યો છે.
ફુદીના નાખેલા હતા ને એટલે.
હા,
માસીને કેવો લાગે ઉકાળો?
સારું લાગે.
કમ્પ્લીટ.
સારો લાગ્યો ને? પાછી ઉકાળો કેવો લાગ્યો?
હજુ પીધા નહીં, હજુ ચાખ્યા નહીં.
કેવો લાગે કહેજે મને, કેવો લાગ્યો?
ગયરો છે કે
ગયરો અને મીઠો ને સારો.
સારો છે. સારું, ચાલો પી લો ફટાફટ, પછી આપણે જવાનું છે. મિત્રો, હોટલ ઉપર આવી ગયા છે અને પ્રાચીને મજા પડી ગઈ છે. પાછી લસરપટ્ટી ઉપર જઈ છે. આપ જોઈ શકો છો, પ્રાચીને મજા પડી ગઈ છે. આ બાજુ માસી અને મમ્મી હિંચકા ખાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, પ્રાચી ચકડોળમાં બેસી ગઈ છે. મજા પડી ગઈ છે બાળકોને. ગામમાંથી બીજા બાળકો આવ્યા છે. આપ જોઈ શકો છો,
બેસી જાઓ, બેસી જાઓ.
પ્રાચી ઉચકા ઉપર બેસી ગઈ છે. પ્રાચી, કેવું મજા પડે છે ને?
હા,
કેવી મજા પડે?
સરસ.
બહુ મજા પડે છે. સારું, ચાલો ઘરે જઈએ હવે.
હવે હવે બે બાકી રહ્યા છે તે ગંજી.
હવ સારું સારું.
ચાલો.
પ્રાચીને મજા પડી ગઈ છે.
આવું પાટલી નહીં આ બેન તો કઈ.
પ્રાચીને મજા પડી ગઈ છે. આપ જોઈ શકો છો. તો મિત્રો, ઘરે આવી ગયા છે ને સાંજ પડી ગઈ છે અને જીમિતભાઈએ શું કર્યું છે જુઓ. હવે જીમિતભાઈને બતલાવું. જીમિતભાઈ, કેમ છો?
મજામાં.
મજામાં છો?
હા.
અને આ શું છે?
રોટલીઓ.
એવું છે. કેવી રોટલી? નવી ડિઝાઇનની?
હા.
કોને બનાવી?
મેં.
જાતે બનાવી?
હા.
સારું, તા જમો છો. અને પેલું ગ્લાસમાં શું છે?
ગ્લાસમાં દાળ.
દાળ છે. સારું, જમો. કેવી લાગે કહેજો મને. સરસ લાગે છે?
હા.
સારું, જમી લો તારે. જો મિત્રો, જીમિતભાઈએ નવી ડિઝાઇનની રોટલી બનાવી છે પોતાના જમવા માટે. જોઈ શકો છો, હવે હસી રહ્યો છે. જુઓ, લો ખાવ, હું ખવડાવું છું. જીમિતભાઈને મજા પડી રહી છે. તો મિત્રો, જીમિતભાઈએ મને સરપ્રાઈઝ આપી છે. એ સરપ્રાઈઝ બતલાવું તમને. જોઈ શકો છો કે જીમિતભાઈએ મારા માટે પણ સરસ મજાની રોટલી બનાવી છે, નાની નાની. આપ જોઈ શકો છો, નાની નાની રોટલી બનાવી છે એના હાથે, અને આવીને હમણાં બતલાવી મને. આપ જોઈ શકો છો, વચ્ચે કટિંગ કરી દીધું છે જીમિતભાઈ. આપ જોઈ શકો છો, સરસ મજાની રોટલી બનાવી છે અને મારા માટે લઈને આવી ગયો છે. તો ચાલો, મેં જમી લઉં પહેલાં. મિત્રો, જીમિતભાઈ કંઈ કહેવા માગે છે, બોલો જીમિતભાઈ.
લાઈક કરો અમારા વિડીયોને જોઈને લાઈક કરો અને શેર કરો અને લેફ્ટ કરો.
<laughs>
અને
જોયું મિત્રો, હસી મજાક વાળું બોલી રહ્યો છે. તો આજના વિડીયોમાં આટલું જ બસ, ફરી વિડીયોમાં મળીશું. ગુડ નાઇટ, જય માતાજી.